નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. મિત્રો, આજે એક સુવાક્ય યાદ આવે છે કે બે અક્ષરનું લક, અઢી અક્ષરનું ભાગ્ય, ત્રણ અક્ષરનું નસીબ અને સાડા ત્રણ અક્ષરની કિસ્મત, આ બધા ચાર અક્ષરની મહેનત કરતાં તો નાના જ છે. મિત્રો, આજે આપણે જોઈએ general નોલેજના કેટલાક મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો પ્રથમ છે, પન્નાલાલ પટેલને તેમની કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? પન્નાલાલ પટેલને તેમની કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો? તો જવાબ છે માનવીની ભવાઈ. બીજો છે, આઈપી એડ્રેસમાં કેટલા બીટનો ઉપયોગ થાય છે? આઈપી એડ્રેસમાં કેટલા બીટનો ઉપયોગ થાય છે? તો જવાબ છે બત્રીસ બીટ. ત્રીજો છે, જો જીઈસીએનો અર્થ આઠ છ ચાર બે થાય તો એચએફબીડીનો અર્થ શું થાય? જો જીઈસીએનો અર્થ આઠ છ ચાર બે થાય તો એચએફબીડીનો અર્થ શું થાય? જવાબ છે નવ સાત ત્રણ પાંચ. ચોથો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા એનાયત થતો સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? ગુજરાત સરકાર દ્વારા એનાયત થતો સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? તો જવાબ છે ગુજરાત ગૌરવ પુરસ્કાર. પાંચમો છે, ભારતમાં વીરતા અને શૌર્ય માટે કયો પુરસ્કાર આપવામાં આવે છે? ભારતમાં વીરતા અને શૌર્ય માટે કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો જવાબ છે પરમવીર ચક્ર. છઠ્ઠો છે, વિન્ડોઝમાં હેલ્પ મેળવવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? વિન્ડોઝમાં હેલ્પ મેળવવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો જવાબ છે એફ વન કી. સાતમો છે, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? જવાબ છે મધ્ય ગુજરાત.
આઠમો પ્રશ્ન છે, કયા મુગલ બાદશાહે ટંકશાળાઓ ઊભી કરી હતી? કયા મુગલ બાદશાહે ટંકશાળાઓ ઊભી કરેલી? તો જવાબ છે શેરશાહે. નવમો પ્રશ્ન છે, ઉત્તરના મેદાનને દેશના કયા ભંડાર તરીકે ઓળખવામાં આવે છે? ઉત્તરના મેદાનને દેશના કયા ભંડાર તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે અન્નના ભંડાર. દસમો છે, અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે કઈ જગ્યાએ યુદ્ધ થયું હતું? અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે કઈ જગ્યાએ યુદ્ધ થયું હતું? તો જવાબ છે હલ્દીઘાટી. તો મિત્રો, આજે કેટલાક આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા, જે TET, tet two, TAT અને htat અને અન્ય ક્લાસ થ્રીની પરીક્ષાઓ માટે ઉપયોગી છે. મિત્રો, મારો આ વીડિયો જો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને જે લોકોએ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું એ મારા આવનારા અને તમામ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લે. ધન્યવાદ મિત્રો.